નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ જિલ્લા પંચાયતની 2024માં પ્રથમ સામાન્ય સભા જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં એજન્ડાના 15 કામો બહુમતીના જોર મંજૂર કરવામાં આવ્યા હતા. જ્યારે વિરોધ પક્ષના નેતા નટવરસિંહ મહિડાએ જણાવ્યું હતું કે આણંદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના વિકાસના કામો છેલ્લા કેટલાય સમયથી અટકી પડ્યા છે, ત્યારે વિકાસના કામો અટકાવનાર કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂક્યા છે અને તેમની સામે કાર્યવાહી કરવામાં રજૂઆત કરી હતી. આ સામાન્ય સભા ગણતરીની મિનિટોમાં મંજૂર કરી સંપન્ન કર્યા હતા. તો એક કલાકની મર્યાદામાં પ્રશ્નોત્તરીના કામમાં વિરોધ પક્ષના નેતાએ વિકાસના કામોમાં થતી વિલંબ નીતિ, 15માં નાણાં પંચની ગ્રાન્ટ ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે પૂરતા પ્રમાણમાં વાપરવામાં નહીં હોવાનો દાવો કર્યો હતો, અપૂરતી વપરાઈ હોવાની દાવો કર્યો હતો. તો આ ઉપરાંત અપૂરતા મહેકમને પગલે કર્મચારીઓને બોજ વેઠવો પડે છે, જે અંગે સરકારમાં રજૂઆત કરી વિવિધ વિભાગમાં મહેકમ ભરવા ધ્યાન દોર્યું હતું.
આજ રોજ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની બેઠક મળી. સૌ સભ્યો હાજર રહ્યા. એમાં વિકાસના સૌ કામોની ચર્ચા થઈ અને વિકાસના કામો માટે જિલ્લા પંચાયતના સૌ સભ્યો તરફથી આશરે 9 કરોડ 45 લાખ જેટલું આયોજન થયું અને સરકાર તરફથી 8 કરોડ ને 40 લાખ રૂપિયા મળવાપાત્ર છે નાણાં પંચની ગ્રાન્ટ. અને સૌ સભ્યોએ જે પ્રશ્નોત્તરી કરી હતી એના પણ સંપૂર્ણ સંતોષકારક જવાબ એમને મળ્યા છે. અને જિલ્લા પંચાયત આગામી સમયમાં નવો વિકાસના કાર્યો નવા કરે અને નવી સરકારમાંથી જે ગ્રાન્ટ આવે, સ્વભંડોળની હોય, રેતી કાંકરીની હોય, નાણાં પંચની હોય, એમાં અવિરત કામ થાય અને છેવાડાના માનવી, છેવાડાના ગામે જે કામ સોંપેલ છે જે સભ્યોએ, ત્યાં જલ્દીથી ઝડપથી કાર્ય પૂર્ણ થાય એની સૌ સભ્યો વતી ચર્ચા કરવામાં આવી અને શાંતિથી બોર્ડ સૌ 15 કામો સૌ સહમતિથી બહુમતીથી પસાર કરવામાં આવ્યા.